Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. અને આજે છે ધનતેરસ, તો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને ધનતેરસની હાર્દિક શુભકામના. અને આજે શરૂઆત થાય છે આપણે 9 વાગ્યાની, બરોબર? તો ચાલો, આજે ધનતેરસના સ્પેશિયલિસ્ટ ટીફિનમાં આપણે શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તમે વિડીયો તો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો ચાલો, ધનતેરસના ટિફિનમાં સ્પેશિયલી શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, બરોબર? તો ચાલો, આપણે આવી ગયા છે હવે રસોડામાં. ચાલો, અહીંયા આપણે હવે તપેલું રાખી દીધું છે ગેસ ઉપર. તો આજે આપણે બનાવવાના છે મસ્ત મજાના જીરા રાઈસ ભાત બનાવવાના છે. તો આજે તો આપણે ડાયરેક્ટ જ વઘાર કરી લઈશું, બરાબર? અલગ અલગ વઘાર ન કરીએ, ડાયરેક્ટ જ વઘાર કરી દઈશું. તો જો, તપેલું ગેસ ઉપર રાખી દીધું છે. હવે આપણે એમાં નાખશું તેલ અને નાખશું જીરું, પછી પાણી નાખીને પાણીનો વઘાર કરી લઈશું. પાણીનું અંધાણાવા દઈશું અને પછી આપણે નાખી દઈશું ભાત. તમે બાસમતી ભાત લીધા છે, યાની કે ચોખા, તમે જીરા રાઈસ ભાત પણ લઈ શકો. તો ચાલો, ફટાફટ આપણે અહીંયા ભાત બફા રાખીએ અને ઓલી બાજુ આપણે દાળ બફા રાખી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ભાત બની ગયા છે, આ તમે જોઈ શકો છો. અહીંયા આપણે દાળ પણ બફાઈ ગઈ છે. અહીંયા સોલે ચણા બફાવા માટે આપણે રાખી દીધા છે. તો ચાલો, ફટાફટ દાળનો વઘાર કરી લઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે દાળનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે એમાં હળદર, લાલ મરચું પાવડર નાખી અને ફટાફટ દાળનો વઘાર કરી લઈએ. અને લ્યો, આ બાજુ પણ ગેસ ઓલવાઈ ગયો છે, તો એને પણ ચાલુ કરી દઈશું આપણે. અહીંયા નમુ અમારે હમણાં નાસ્તો કરે. કેટલા વાગ્યા? 10:45 જેવું થવા આવ્યું, તો એ નાસ્તો કરે છે અત્યારે. તો આજે તો એ મેદુ વડા લઈ આવી છે ને, મેદુ વડા લઈ આવ્યા. ઈ ને એના માસી બે નાસ્તો કરવા જાય છે. તો ચાલો, એટલી વારમાં આપણે દાળ ને શાકનો વઘાર કરી લઈએ. તો ચાલો, હવે દાળ આપણે ઉકળી રહી છે, તો એમાં લાસ્ટમાં હવે આપણે નાખી દઈશું કસ્તુરી મેથી. તો અહીંયા કસ્તુરી મેથી નખાઈ ગઈ છે. મસ્ત મજાની આપણે દાળ હવે બની ગઈ છે. હવે આપણે ચણા બફાઈ જાય એટલે એનો પણ વઘાર કરી લઈશું. અને આજે અમે પૂરી બનાવવાના છે, રોટલી નથી બનાવવાના. તો ફટાફટ હવે આપણે રોટલી પૂરી માટે લોટ પણ બાંધી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે સોલે ચણા પણ બફાઈ ગયા છે. હવે આપણે વઘાર કરી લઈશું. તો એના માટે આપણે તપેલું ગેસ ઉપર રાખી દીધું છે. હવે તપેલામાં આપણે નાખી દઈશું પહેલાં તો તેલ.
તેલને ગરમ થવા દઈશું આપણે. કુકર ખોલીને પણ જોઈ લઈશું તો મસ્ત મજાના ચણા બફાઈ ગયા છે. ચેક કરી લઈશું આપણે. તો અહીંયા સરસ મજાના ચણા બફાઈ ગયા છે. તો હવે અહીંયા આપણે થોડાક એટલા આખા મસાલા લીધા છે, તજ, લવિંગ, બાદિયા, સૂકા લાલ મરચા, એ નાખી દઈશું. હવે આપણે એમાં નાખશું જીરું. મસ્ત મજાનો વઘાર કરશું આપણે. તો ચાલો, અહીંયા સરસ મજાની ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે એમાં માંડવીના દાણા નાખી દઈશું, મિક્સ કરી દઈશું બધું. હવે જે આપણે ચણા બાફીને રાખેલા છે એ નાખી દઈશું. મિક્સ કરશું બધું. હવે આપણે એમાં પંજાબી મસાલો નાખશું, કેમ કે આપણે પંજાબી છોલે બનાવી રહ્યા છે. કસ્તુરી મેથી. ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે 500 ગ્રામ પનીર લીધું છે. તો હવે આપણે ખમણી લઈશું, પછી આપણે નાખશું છોલેમાં, બરોબર? તો ચાલો ફટાફટ આપણે પનીરને ખમણી લઈએ. ચાલો હવે આપણે આ પનીર નાખી દઈશું. ખમણીને લીધું છે પનીર, મસ્ત મજાનું. હવે હલાવી લઈશું, મિક્સ કરી દઈશું બધું. તો મસ્ત મજાના અહીંયા છોલે પંજાબી બનીને તૈયાર થઈ ગયા છે. લાસ્ટમાં આપણે કોથમીર નાખશું, પણ અત્યારે નહીં નાખીએ, પછી રહીને નાખશું, બરોબર? તો ચાલો આને ઢાંકીને હવે નીચે ઉતારી દઈશું આપણે. જો આ લોટ બે બાજુ બંધાઈ ગયો છે. હવે ફટાફટ આપણે એના ગોયણા કરવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે પૂરી તળવાનું ચાલુ થઈ ગયું છે આપણે. તો આપણે તળી રહ્યા છે પૂરી. ફટાફટ નીચે એ લોકો બનાવે છે ને અહીંયા મારે તેલ પણ બહુ ગરમ થઈ ગયું છે. તો ફટાફટ હવે આપણે પૂરી તળી લઈશું, કેમ કે વાગી ગયા છે 12. હવે તો રસોડામાં પણ ઘડિયાળ આવી ગઈ ને તો જોતું જવાનું કેટલા વાગ્યા એમ. 12 વાગી ગયા, 12:30 સુધીમાં અમારે કમ્પ્લીટ કરી નાખવાની છે પૂરી. તો ચાલો ફટાફટ પૂરી તળી લઈશું આપણે.
ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી ધનતેરસનું સ્પેશિયાલિસ્ટ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાના આપણે જીરા રાઈસ જેવા ભાત બનાવેલા છે, આ તમે જોઈ શકો છો. અહીંયા મસ્ત મજાનો આપણે પનીર નાખીને સોલે આપણે શાક બનાવેલું છે અને સાથે છે દાળ. અને આજે આપણે રોટલી નથી બનાવી, પૂરી બનાવેલી છે અને સલાડમાં કાકડીનું સલાડ છે. તો ચાલો, આ છે ધનતેરસનું સ્પેશિયલિસ્ટ જમવાનું. તો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે હવે અહીંયા ફટાકડા લેવા માટે આવ્યા છે રાધે ગૌશાળામાં, અહીંયા રાજકોટમાં હો, બીજે ક્યાંય નહીં. અને અત્યારે ખરીદી કરી રહ્યા છે. અમારા નમુબેન જો અહીંયા ખરીદી કરે, અમારા મનીષા ભાભી બી આવ્યા છે જો ફટાકડા લેવા માટે, બરોબર. અમે ચાર આવ્યા છે, ચાર. કેમેરામેન અમારે આજે જેનું મેડમ છે. તો હા, અમારા નમૂને તો કેટલાની ખરીદી કરશે ખબર નહીં, બરોબર. આ લઈ લ્યો ભાઈ. તો ચાલો ખરીદી કરી. જુઓ આમ બધે મસ્ત મજાના બધે ફટાકડા છે, સરસ મજાના. તમે પણ વેલા વેલા આવી જાજો ને તો પૂરા થઈ જાય ને જેનું. વેલા વેલા આવી જાજો, બરોબર, ફટાકડા લેવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ફટાકડા લઈને તો કયું ના આવી ગયા હતા 3:30 વાગ્યાના. તો અમે છે ને 2700 રૂપિયાના ફટાકડા લઈ આવ્યા છે અને આ બાકીના ફટાકડા એ કાલે લઈ આવ્યા હતા, એટલે ટોટલ થઈને 4000 ના ફટાકડા લઈ આવ્યા એમ કયો તો બી હાટ, બરોબર. તો જુઓ આ કેવડી મોટી હે, આમાં ફૂલઝડ, આ રોકેટ, અલગ અલગ બધા ફટાકડા છે હો. અને આ જુઓ આ 12 ફૂટ મૂકીએ ઈ છે. અમારા નમોએ તો આ વર્ષે કઈ ખર્ચો કરાવ્યો હોય, વાત પૂછોમાં તમે. જુઓ આ તો આ શું છે નમો? આમાં તો મને અમુકના તો નામે નથી ખબર, એ તો લેતા હોય એટલે શંભુ અને આ ઓલી અને આ ઓલા શું કે ઉપર જે થાય ને એ બધા આપણે કરશું દિવાળીએ, તો બતાવશું. જુઓ આટલા ફટાકડા જુઓ છે ને, બાકી ફટાકડા ફટાકડા આ ફૂલઝડ ને એવું બધું લઈ આવ્યા ને. આમ જુઓ આટલાના જ આટલા થઈ જાય, બોલો છે. હા, તો આ આટલી વસ્તુ આપણે હમણાં લઈ આવ્યા અને આ કાલે લઈ આવ્યા હતા ને એમાં શું શું છે એ પણ હું તમને બતાવું, બરોબર. તો જુઓ આમાં પણ બધી વસ્તુ અલગ અલગ છે, શંભુ એવું બધું છે, દોરી ને એવું બધું. આમાં તો થાય ને એ છે, બરોબર. તો આ જુઓ, આટલા ફટાકડા લઈ આવ્યા આપણે, બરોબર? બધા થઈને આટલા ફટાકડા થયા એટલે ટોટલ 4000ના ફટાકડા થઈ ગયા છે. તો ચાલો હવે ફટાફટ પાછા પેક કરી દઈએ. અને આજે આપણે 10 જ ટીફીન છે, કેમ કે અડધા હે ને કારખાનામાં રજા પડી ગઈ છે એટલે અડધો સ્ટાફ વયો ગયો છે, બાકીનો કાલે જ આવે, એટલે 10 ટીફીન છે. તો ચાલો ફટાફટ હવે ટીફિનની શરૂઆત કરશું. ફટાકડા હવે આપણે પેક કરી દઈશું.